પાલનપુર ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાનો વાર્ષિક ઉત્સવ અને પદગ્રહણ સમારોહ યોજાયો. મોટી સંખ્યામાં ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાના સભ્યો હાજર રહ્યા હતા. પાલનપુર ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાનો વાર્ષિક ઉત્સવ અને પદગ્રહણ સમારોહ આબુ હાઈવે સ્થિત હોટલમાં યોજાયો હતો, જેમાં વર્ષ દરમિયાન કરેલી કામગીરી તેમજ નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. પાલનપુર ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાનો આબુ હાઈવે સ્થિત હોટલમાં વાર્ષિક ઉત્સવ તેમજ પદગ્રહણ સમારોહ પાલનપુરમાં પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ગત વર્ષના હોદ્દેદારોએ વર્ષ દરમિયાન કરેલી કામગીરીની વિગતો આપી હતી તેમજ વર્ષ 2025ના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ તરીકે ભૂપેન્દ્રભાઈ સુથાર, મંત્રી અલ્પેશભાઈ મહેશ્વરી તેમજ ખજાનચી નીરવભાઈ મોઢની વરણી કરવામાં આવી હતી તેમજ જુદા જુદા પ્રકલ્પોના સભ્યોની પણ વરણી કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ હોદ્દેદારો દ્વારા તેમને સોંપેલી ફરજો નિષ્ઠાપૂર્વક બજાવવાના શપથ લેવામાં આવ્યા હતા તેમજ નવીન જોડાયેલા સભ્યોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી શક્તિ સેવા કેન્દ્રના ફાઉન્ડર અને ટ્રસ્ટી ઉષાબેન અગ્રવાલ, જોઈન્ટ જનરલ સેક્રેટરી, ભારત વિકાસ પરિષદ ગુજરાત પશ્ચિમના દિનેશભાઈ વોરા સહિત મોટી સંખ્યામાં ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખાના સભ્યો હાજર રહ્યા હતા.
આજ રોજ ભારત વિકાસ પરિષદ પશ્ચિમ શાખા દ્વારા 10મા વર્ષમાં પ્રવેશ કરવામાં આવ્યો હતો, જેનો 10મા વર્ષનો આજે વાર્ષિક મહોત્સવ રાખવામાં આવેલો હતો, જેમાં નવા વર્ષના પ્રમુખ, મંત્રી અને ખજાનચી સાથે વિવિધ સંયોજક અને સહસંયોજકોની જવાબદારી નક્કી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉષાબેન અગ્રવાલ સાથે પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ અને અમારા રિજિયોનલ સેક્રેટરી દિનેશભાઈ વોરા પણ હાજરી આપી હતી. આ પ્રસંગમાં શાખા દ્વારા હું મંત્રી તરીકે અલ્પેશ મહેશ્વરી શાખા દ્વારા નવા વર્ષમાં નવા કાર્યક્રમો અને નવા સંકલ્પો સાથે આગળ વધીશું અને શાખાને ઉચ્ચ દરજ્જે સેવા, સહયોગ અને સંસ્કાર જે મુખ્ય સ્ત્રોત છે એને અમે આગળ વળી અને શાખાને આગળ લઈ જવા પ્રયત્ન કરીશું.